હાથમાં ગારો ચોટી ગયો એકદમ ફૂલ, કારણ કે ભાઈ ગારામાં આજે આપણે હવાના પોરમાં કામ કરવું પડ્યું. ભાઈ આપણું tractor આજ હલવાઈ રહ્યું ભાઈ, આજ tractor ભાઈ હલવાઈ રહ્યું આજ ફાઇનલી જિલ્લાથી. અને જે હેઠે ભાઈ જેટલો ગારો હતો ને 2-2 ફૂટ ઉપાડી લીધો જાય. ફાઇનલી ભાઈ આપણે બહુ મહેનત કરી પણ tractor આપણું નીકળ્યું નહીં ભાઈ. ભાઈ પાણા નાખીને આપણે ટ્રાય કરી, પાણા નાખીને પણ નથી હલતું જ નથી આગળ. આપણું બારો નીકળ્યું નહીં ભાઈ, કારણ કે બહુ હલવાઈ રહ્યો ગારો ભાઈ. ગારા પકડી રાખ્યું tractor, હલતું નથી જરાય, આમ દોરાવાર હલતું નથી આગળ. એટલે હવે આપણે એક બીજા tractor વાળાને ફોન કર્યો છે. ફાઇનલી ભાઈ આપણો નાડો આવી ગયો છે આપણામાં બાંધવાની આગળ, અને આપણે હમણાં બીજું tractor આવે જ છે ભાઈ. Jay Dwarkadhish. તો કેમ છો મિત્રો, બધા મજામાં? આપણે આવી ગયા એક નવા વ્લોગમાં, તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો અત્યારે આવી ગયા આપણી દુકાને ને અત્યારે આપણે જાને ભાઈ વખીણું વાંકવા પેલું હો 2 મહિના પછી આપણે પેલું વખીણું વાંકવાની ગુંદરીમાં. તો અત્યારે મિત્રો આપણે જાને વાડીએ અને અત્યારે તો આપણે દુકાને ભાઈ સવારથી બપોર સુધી. અત્યારે હવે આપણો મિત્ર આવી ગયો છે tractor લઈને, એટલે અત્યારે આપણે જાને વખીણું વાંકવા આવે તમને મળાવું આપણા મિત્રને. મિત્રો આપણો મિત્ર આવી ગયો છે વરુણા ને tractor લઈને જાય ને આપણે વાડીએ ઓન. હવે ફૂલ વરસાદ આવે ને તો જ નથી જવાનું. ફાઇનલી મિત્રો આપણે સીટ લઈ લે ભાઈ હાંકવાની. હમણાં 2-5 મહિનાથી આપણે હાંક્યું નથી ભાઈ, 5 મહિના પછી હો આજ પહેલી વાર હાકી હાઈ. ફાઇનલી મિત્રો આપણી વાડીએ પૂગી ગયા ને અત્યારે આપણે આ દાઢાને બધું બદલાવાનું છે, કારણ કે આપણે વાવલ છે 27 જાડી ને આ બધું છે માંડવીનું ભાઈ 30ની જાડીએ વખેલું છે, તો આપણે બદલાવાનું છે અત્યારે બધું કામકાજ પાછું. યા બે નવી રાપ ટીકડી બંધ હમણાં જ આવ્યા, નવી નવી ન્યૂ એડેડ. હવે આપણે હમણાં જ બદલાવીને ચાલુ કરવાનું. ફાઇનલી મિત્રો આપણો હાથી આપણો ફિટ થઈ ગયો એકદમ. જો રાપુ બાપુ ભાઈ 10 ઇંચનો ગારો રાખ્યો વચમાં આપણે. હવે જોઈ બરાબર ફિટ થયું કે નહીં, માંડી તઈ ખબર પડે. હવે કાયદેસર જ ફિટ થયો ભાઈ, આપણું કઈ થોડું નબળું કામકાજ હોય. ફાઇનલી મિત્રો આપણે વખીણું ચાલુ કરી દીધું, પણ ખડ બહુ હે ને એટલે બહુ જોયું આપણે હાલતું નથી ભાઈ. અત્યારે ક્યાંક રેડી હાલે ને બહુ ખડ આવે ને ભાઈ, ત્યાં થોડુંક આપણે ગુંદરીને નુકસાન થાય અને ભરાઈ જાય ભાઈ આખે આખા ઓલા, ને ક્યાંક ખાવ માથે વહી જાય જો કે બહુ ના બે હાલે તો. એટલે અત્યારે હાલે તો રેડી, ક્યાંક બરાબર જ હાલે ને ક્યાંક બહુ ખડ ભાઈ આવે છે. ઓલી બાજુ આગળ આપણે ત્યાં ભાઈ બહુ અમું લાગે ત્યાં, કારણ કે આ બધા એને દાઢા ભરાઈ જાય ભાઈ ખડના જો આવી રીતે.
આ કેમ ભરાઈ ગયું એવી રીતે બહુ ખડ હે. હજી તો આપણે આનાથી વધારે ખડ તો હજી આ બે કટકી નીચે છે, એમાં છે. ફાઇનલ ભાઈ બે કટકી માખવાનું બાકી છે ને આપણે આ કટકી માખી લીધું. પણ હવે આપણે બહુ હાંકવું નથી, કારણ કે અત્યારે બંધ કરી દઈએ, કારણ કે પેલા હવે આપણે વિખોડી હાંકવા ભાઈ આમાં બહુ ગુંદરીમાં થોડું ઘણું નુકસાની આવે ને ખડ ને બહુ છે, એટલે આપણે પેલા વિખોડી હાંકવા જઈએ. આપણે હવે વડા tractor આપણાથી હાંકી નાખીને પછી હાંક્યું આ પાછું મિની tractor. એટલે અત્યારે આપણે હવે ઘેર તાણી ચાલી એક કટકી આપણે પૂરી કરી અત્યારે, અને ભાઈ બે કટકી બાકી રહી ગઈ. હવે આપણે કાલ વિખોડિયા પેલા આખીને પછી આપણે હાંકવાને વાંકું. વરુણભાઈ તમારું શું કેવું છે? આઈલું નહીં તો હે
લાગે અમારી વારી આવીને કેવું આમ અંદરથી લાગે તમને?
હાથી આખું હોય વહી આવજો જાય. આપણે 5 વીઘાની ગુંદરી ભાઈ, કોઈને આખું હોય તો વિખડી હોય તો વહી આવજો ને તમારો ભાઈ ઉપાડા કાઢવાનો માટી ફેરા લઈ આવજો. આપણે નથી એમાં. હા એમાં આપણે નથી.
તમને કેવો આનંદ લાગે આ વરુણભાઈ, તમે કયો અમાર તમને
કેવો આનંદ લાગે? રોગો આનંદ, કેવો આનંદ?
આને હાકીને કેવું કામ થયું એટલે?
મોર્નિંગ મિત્રો, બીજા દિવસનો આપણે શુભ સવાર થઈ ગયો અને અત્યારે આપણે આવી ગયા મિત્રો ખેતરે. અને ખેતરે આવીને ડાયરેક્ટ આપણા વે થઈ ગયા ભાઈ એકદમ અલગ. હાવ ચાંદા ચોડાઈ ગયા છે ગારાના. જોઈ શકો આપણો સ્પેશિયલ ગારા ગારા હો ચુકા હે, કારણ કે ભાઈ આપણા આજે હતા હાથમાં ગારો ચોટી ગયો એકદમ ફૂલ. કારણ કે ભાઈ ગારામાં આજે આપણે હવાના પોરમાં કામ કરવું પડ્યું. કેમ? કારણ કે ભાઈ આપણું tractor આજ હલવાઈ રહ્યું ભાઈ. આજ આપણે ઘણા દિવસથી આ મને ખબર હતી, મેં કે કોક ને કોક રીતે હલવાઈ જ રહે નાઇટ. ફાઇનલી ભાઈ હલવાઈ રહ્યું tractor ગારામાં. આપણે કાયમ આ રસ્તેથી કાઢતા થાય અને આજ અહીંયા જ ઊભું રહી ગયું. આપણે ખેતરે તો પૂગી ગયા. આવી ગયું આપણું ખેતર અંદર જ છે, ખેતરની અંદર. તો અહીંયા આપણું tractor ભાઈ હલવાઈ રહ્યું આજ ફાઇનલી. આજ tractor હલવાનું ભાઈ ઘણા દિવસ એ આજ tractor હલવાનું, એટલે આજ હવે આપણે વાત પૂરી થવાની ભાઈ. હવે આપણે પલો થોડોક જ છે, તમને દેખાડી દઉં બધું. જાય આપણો પલો હવે થોડોક જ કાપવાનો અહીંથી વાં સુધી, પછી કમ્પ્લીટ જ છે. અહીંથી જે આપણે આટલો ભાઈ અહીંથી જો રોડ દેખાય ત્યાંથી આપણે આટલા પલામાં આજ શું થયું ભાઈ બહુ ઊંડા ચીલા થયા. અને જે હેઠે ભાઈ જેટલો ગારો હતો ને 2-2 ફૂટ ઉપાડી લીધો. જાય રહ્યા આગલા ટાયરમાં ચોટા દીધો ને પછી આપણે ગારો બારો કાઢીને ટ્રાય કરી જાય રહ્યો, તોય આપણે વાંથી અહીં પૂગ્યું. એટલે ને આમાં અત્યારે શું વાંધો આવે કે એક બાજુ નીચું થઈ ગયું ને એક બાજુ અધર થઈ ગયું, વાંધો નહીં આવે. એક કિલો ઊંડો થઈ ગયો હાવ અને એક કિલો અધર છે, એટલે એના કારણે આ ટાયર તો રેડી જ બર કરે, પણ આ ટાયર જે ઊંચું છે ને એ ફરી જાય, એટલે આગળ બહુ બર નથી કરી શકતું. એટલે અત્યારે આપણે આ પાણી ખાલી થવા દઈ, પાણી ખાલી થઈ જાય ને પછી કંઈક થોડુંક સુકાઈ જાય ને ત્યાં હવે નીકળી જાય. તો આ પાણી હમણાં જ ખાલી થઈ જાય. એક કિલો ભર્યો છે હવે આગળ જો અહીંથી પાણી જાય જ છે, એટલે એ ખાલી થઈ ગયા છે.
બાકી આજ ભાઈ ફાઇનલી આપણી ટોલી હતી ને એના કારણે આપણે હલવાઈ રહ્યા. બાકી ટોલી ના હોત ને તો તો આપણો લાલ ઘોડો એમની કાઢી નાખે. આપણે વાં ભાઈ 3-3 કિલોમીટર આકલ હે તો આ તો શું કહેવાય, આ તો કઈ ના કહેવાય. બાકી આ તો આજ ટોલી હતી ને ભાઈ, ટોલીએ બહુ દગો દઈ દીધો. બાકી આપણે tractor ઘોડો મૂકે ને ભાઈ, ગમે એટલો ગારો હોય, પાણી હોય, હોહરવું નીકળે બારું, સમજી ગયા તમે? તો મિત્રો અત્યારે તો આપણે હલવાઈ હવે જોઈ કઈ નીકળે. અને આયા ભાઈ આપણે tractor નું કામ એ કરવાનું હતું, કારણ કે આપણે આજે વખીલાની શરૂઆત કરવાની હતી tractor થી. વખીલાનું નહોતું હાંકવાનું, પણ આપણે દાતા હાંકવાના હતા માંડવીમાં જ. અને ભાઈ હવે આ કંઈ નીકળે ને કંઈ આપણે ભાઈ હાથી જોડાવીને ભાઈ આપણે આ ખેતરે નથી હાંકવાનું, અહીંથી બીજા ખેતરે આપણે જાને. એટલે હવે આ કંઈ નીકળે ને ત્યાં થાય ભાઈ. બાકી આજ ભાઈ કૂચે મરી ગયા, જો આટલો ગારો કાઢ્યો, પાણી બાણી જાય છે અત્યારે. ને હવે જોઈ કંઈ નીકળે. હવે થોડીક વાર પછી આપણે કલાક એક રહેવા દઈએ, પાણી બાતું ખાલી થઈ જાય પછી આપણે ટ્રાય કરીએ, કારણ કે અત્યારે બહુ ટ્રાય કરી ભાઈ, ટાયરું જેવા ફરી જાય યાર. કથળીનું ટાયર ઊંચું રહી ગયું ને ઓલી બાજુ નીચે રહી ગયું. તમે કહેતા હોય ભાઈ પાણા નાખો ને, ભાઈ પાણા નાખી આપણે ટ્રાય કરી લીધી બધી, પાણા નાખી નથી મેળ આવતું, કારણ કે એક બાજુ નીચે હોય ને એક બાજુ અધર છે ને, એના કારણે આ બાજુના ટાયર ફરી જાય ભાઈ. એટલે આપણે ઓલી બાજુ તો પાણા નાખ્યા, આમાંય પાણા નાખ્યા જાય, પણ ટાયર ફરી જાય ભાઈ. ટાયર ફરી જાય એટલે ત્યાં કોઈનું કામ ના આવે. જો આ વાહે જતા ટોલીમાં ને ટોલીના ચક્કા જામ થઈ ગયા, ટાયરું માન માન ફરે, ત્યાં અડધું તો બર આ કરાવે, સમજી ગયા તમે? ને ચીલા થઈ ગયા ભાઈ. હવે તો ગોઠણથી વધારે કળ કળ ઊંડા. આજ મને અહીંથી આપણે અહીં પૂગ્યા ને ત્યાં ખબર પડી ગઈ, મેં કે હવે પાછું નહીં પૂગીએ, તો એની મોર જ આપણે અહીં હલવાઈ રહ્યું. આજે બહુ ધંધે લાગી ગયા ભાઈ. ફાઇનલી ભાઈ પછી આપણે લાગી ગયા દવા છાંટવામાં. અત્યારે આપણે હાલે છે ભાઈ માંડવીમાં નરવાઈની દવા, અને આજે આપણે માંડવીને ભાઈ હાલે અત્યારે દવા છાંટવાનું. આ બાજુ થોડીક નબળી છે, બાકી ઓલી બાજુ છે સારી, ને આ બાજુ થોડીક ધોકડ ને વધારે એટલે ખડ અહીં છે થોડુંક. ને આમાં ભાઈ પાણી લાગી ગયું, પીળી થઈ ગઈ માંડવી. ને અત્યારે આપણે હાલે ભાઈ દવા છાંટવાનું એકદમ ફૂલ ફુવારો ભાઈ, ફૂલ મૂકી દીધો. મિત્રો આપણે ભાઈ દવા બવા છટાઈ ગઈ એકદમ, કારણ કે આજે આપણે છાંટવા નથી, 10 જ વીઘામાં ભાઈ દવા છાંટવાની બાકી રહી ગઈ છે. બાકી તો આપણે કાલ છાંટી હતી, કાલે આપણે દવા છાંટી હતી ભાઈ 40 વીઘામાં, અને આજે આપણે 10 વીઘામાં બાકી રહી ગઈ હતી. એટલે આજ 50 વીઘામાં ફાઇનલી આપણે દવા છાંટી લીધી ને હજી આપણે 50 વીઘા બાકી છે. એ આપણે અહીંથી બીજા ખેતરે એ 50 વીઘા બાકી છે, પણ અહીંયા આપણે કાલે છાંટવાની દવા. અને આજ અહીંનું કામકાજ કરી નાખ્યું પૂરું, અત્યારે દવાનું કામકાજ કાઢી નાખ્યું ભાઈ, એકદમ પૂરું થઈ ગયું દવાનું. હવે આપણે tractor કાઢવાનું ભાઈ ફાઇનલી. હવે પાણી વાણી થોડુંક ઓછું થઈ ગયું છે, અને હવે આજે હવે આપણે અત્યારે tractor કાઢી જ લેવાને ફાઇનલી ગમે કરીને બહાર. તો અત્યારે હવે આગળ પાણી વાણી પીને પછી જાય આપણા tractor એ, અને tractor હવે આપણે ફાઇનલી કાઢી જ લેવાનું ભાઈ બહાર, કારણ કે tractor વિના આપણે કંઈ કામ નથી.
ફાઇનલી ભાઈ આપણે બહુ મહેનત કરી પણ tractor આપણું નીકળ્યું નહીં ભાઈ, એકદમ જામ થઈ ગયું. હવે તો આગળ હલતું નથી, ન્યા ન્યા ખાલી ટાયરું ફરે એવું હાવ ફસાઈ ગયું એકદમ ફૂલ હો. હવે તો ન્યા ન્યા જો ટાયરું ફરે છે, ટાયરું એકદમ લીટો થઈ ગયો ભાઈ. પાણા નાખીને આપણે ટ્રાય કરી, પાણા નાખીને પણ નથી હલતું જ નથી આગળ, ન્યા ન્યા જ ઊભું હજી એક દોરાવાર આગળ હલ્યું નથી ભાઈ આપણું tractor. પછી આપણે માર્યો તો ભાઈ દેશી જુગાડ યા લાકડાથી, મેં કે અધર થઈ જાય ને તો આપણે પાણા નાખી દઈ, તો અધર આ તો ટાયર નથી ફરતું, આ ટાયર તો હાવ જામ થઈ ગયું ભાઈ. હેઠે લાકડું રાખીને ટ્રાય કરી તોય ના થયું, લાકડું ભાંગી ગયું, બાકી હૈલું નહીં tractor. સમજી ગયા તમે? જાજો આ જતા ડટાન ભરાઈ ગયા એકદમ ફૂલ ગારા ના. ને ટોલી તો આપણે ભાઈ વહેલી છોડાવ નાખી, ટોલી તો આપણે છોડાવ નાખી તોય નથી નીકળતું રોગું, કારણ કે હાવ ચોટી ગયું અંદર. હવે હાવ પકડ આમ પક કોકે આ ગારા છે ને પકડી લીધો છે બથ ભરી. હવે આ નીકળવાનું નામ નથી લેતું. હવે કંઈક આપણે બીજા tractor ને જ બોલાવવો જોઈએ. આપણે tractor વાળો આવશે ને ભાઈ બીજો, એટલે હમણાં આપણે બીજું tractor લેવા જવાનું, એ આપણે જ છે મહિન્દ્રા 275 આપણે છે એ જ. હમણાં આપણે લેવા જવાની ગારો આગલા ટાયરમાં. આજ ભાઈ કેમ હોય નકર આટલો ગારો આમાં ટાયરમાં ચોટતો નતો, પાણી હતું ને તઈ. આજ તો ભાઈ બહુ ચોઈટો ગારો જતા. ફાઇનલી ભાઈ આપણો નાળો આવી ગયો છે અને હવે આપણામાં બાંધવાની આગળ. અને આપણે હમણાં બીજું tractor આવે જ છે ભાઈ, કાકા ગયા છે લેવા, એટલે બીજું tractor આવે એટલે આપણે નાળો અત્યારે કાકા આવીને મોર આપણે બાંધી રાખી ભાઈ નાળો, એટલે આગળ આવે એટલે ડાયરેક્ટ ખેંચી નાખી દેવાનું થાય ફાઇનલી ભાઈ બારે બારું.
ફાઇનલી મિત્રો, આપણો tractor નીકળી ગયો ફાઇનલી ભાઈ. માંડ માંડ કાઢ્યું. ઓલું વરું tractor આવ્યું, વરું tractor આવ્યું એટલે માંડ નીકળ્યું ભાઈ. એમાંય નાળા ત્રણ વાર તૂટી ગયું. આપણે પછી ચાર ભેડા મારવા પડે વારા થઈ. ફાઇનલી નીકળી ગયું. હવે વારા વારા છોડ નાખે, ટોલી ભલે પડી હોય, ટોલી જોઈ.